તળાજા તાલુકાના દિહોર ગામે બે પક્ષ વચ્ચે મારામારી થતા કેટલાક ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવ યથાવત રહ્યા છે. તાલુકામાં દરરોજના માટે એકાદ સ્થળે મારામારીનો બનાવ હોય છે. તેવી જ રીતે આજે રાત્રે તળાજા તાલુકાના દિહોર ગામે કોઈપણ કારણોસર મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં માહીબેન વિજયભાઈ જાંબુચા, ઋત્વિક રમેશભાઈ તથા કવિતાબેન ભરતભાઈ જાંબુચા તથા રમુબેન ઘેલાભાઈ જાંબુચા સહિત કેટલાક વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા અને આ બનાવની જાણ થતાં તળાજા પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ મારામારીના બનાવમાં કુલ કેટલા વ્યક્તિને ઈજા થઈ છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.